Shree Raj Saree આજે તમારા માટે બહુ મસ્ત સાડીનો લુક લઈને આવ્યા છે. સાડીનું ફેબ્રિક કેવું રહેવાનું છે ખબર છે? એકદમ કૂણું કોટન બેઝ ઉપર રહેવાનું છે. લાઇટ કોટન બેઝ ઉપર સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે અને એની વણાટનું કામ બહુ જોરદાર રહેવાનું છે. આજની સાડી બહુ સરસ રહેવાની છે. તો ચાલો આજનું એક પીસ ઓપન કરીએ. આજે આપણે છે ને મરૂન કલરનો પીસ ઓપન કરવી છે અને સિંગલ કલરના આપણે સાડીનો કોન્સેપ્ટ રહેશે અને એનું વર્કનું કામ બહુ મસ્ત રહેવાનું છે. દોરા વર્કનું કામ રહેવાનું છે, બધું વિવિંગનું કામ રહેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત યુનિક મેરેજનું કલેક્શન રહેવાનું છે. સાઈડ મેરેજ હોય, ઘરે નાનો એવો ફંક્શન હોય એમાં ચાલે ને એ ટાઈપની સાડીનો લુક લઈને આવ્યા છે. મરૂન કલર તો એટલો મસ્ત લાગે જ તે પહેરાતા, પણ એની ડિઝાઇન કેટલી મસ્ત યુનિક અને જોરદાર રહેવાની છે. આપણે આ પીસ ઓપન કરવી છે ને એમાં બહુ સરસ સાડી રહેવાની છે. આપણે હવે એનો પલ્લુ જ પહેલા બતાવી છે. સાડી ગમે તો ફટાફટ ફોલો કરી લેજો, લાઈક કરી લેજો અને સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો. ખૂબ એવી સાઈડના મેરેજમાં, નાના એવા ફંક્શનમાં ઘરે હોય ને એ ટાઈપની સાડીનો લુક લઈને આવ્યા છીએ. લગડી પટ્ટા સાથે સાડીનો લુક એકદમ જોરદાર આપી દીધો છે. લગડી પટ્ટો જોરદાર છે, પ્લસ એમાં જે વણાટનું કામ છે બધું દોરા વર્કનું કામ આવશે, કોઈ ઉપર ચલો નહીં આવે. એ બહુ જોર ફિનિશિંગ વાળું મસ્ત રહેવાનું છે. પ્લસ એમાં રેસાનું કામ એ સરસ મજાનું આપેલું છે. મેચિંગ રેસાનું કામ એ સરસ છે. લગડી પટ્ટા સાથે સાડીનો લુક એકદમ મસ્ત હેવી આપી દીધો છે અને એનો પલ્લુ કેટલો મસ્ત છે તમે જોઈ શકો છો. એકદમ રીચ પલ્લુ લાગે. લગડી પટ્ટા સાથે આખો સાડીનો કોન્સેપ્ટ જોરદાર રહેવાનો છે. એમાં આપણે પતંગિયાની ડિઝાઇન, લાઇટ લાઇટ આપણે પટોળાની ડિઝાઇન, એમાં પછી આપણે પેરોટની ડિઝાઇન જોરદાર આપી છે. પોપટની સાથે સાડીનો લુક અને પલ્લુ જોરદાર લાગે છે. પલ્લુ તો એકદમ મસ્ત હેવી છે, કારણ કે હેવી પીસ લાગે એ ટાઈપનો છે, પણ રેન્જમાં હાવ લો છે હો બેનો. તો ફટાફટ જોઈ લેજો ને સ્ક્રીનશોટ પાડી લેજો ને સ્ક્રીન પર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આખી સાડી છે ને આપણે આવી રીતે આવશે, તમે જોઈ શકો છો. કટ વર્કનું બધું કામ આવવાનું છે, બધું વણાક દોરાનું કામ આવવાનું છે. હમણાં તમને પાછળની સાઈડ બતાવીશ. અને આખામાં છૂટા છૂટા પીકોક અને ઓલા પોપટ રહેવાના છે આખી સાડીમાં છૂટા છૂટા. અને એમાં આપણે નીચે બુટ્ટીનું કામ છે ને એ પણ આપણે વણાક સાથે આવવાનું છે હો બેનું. બધું જે આપણે પોપટનો કલર છે ને સેમ એવું પાછળ દોરાનું કામ રહેવાનું છે. એટલે બધું વણાકનું કામ લઈને આવ્યા છે આજે, કોઈ પ્રિન્ટેડ નહીં, બધું વણાકનું વિવિંગનું કામ રહેવાનું છે ને ફૂલ ફિનિશિંગ વાળું, એક એક દોરાનું કામ એ ફૂલ ફિનિશિંગ વાળું રહેવાનું છે. આપણે આગળની સાઈડ તમને બતાવીને પાછળની સાઈડ હું તમને બતાવું છું, તમે જોઈ શકો છો. જેવો આપણે કલર મેચિંગ નાખ્યા છે ને બધા કલર છે, આ નહીં નીચે નહીં ઉપરની બોર્ડરનું વર્ક એટલું છે અને કોઈ વસ્તુ ભરાય એવું નથી. મસ્ત સોફ્ટ કપડામાં રહેવાનું છે, કોટન બેઝ ઉપર રહેવાનું છે, સિલ્ક કોટન બેઝ ઉપર કપડું રહેવાનું છે અને એકદમ મસ્ત વણાકનું વિવિંગનું કામ જોરદાર આવવાનું છે. આખી સાડીમાં આખું વણાકનું વિવિંગનું કામ તો સરસ જ છે, પ્લસ એની જે આપણે બોર્ડર છે ને એને આપણે ફૂલ છે ને સેફટીમાં કરી નાખી છે. આખું આપણે બોર્ડરનું કામ છે ને પાઇપિંગ સાથે આપી દીધું છે. ઉપરની સાઈડ અને નીચેની સાઈડ છે ને બધું છે ને એ આપણે પાઇપિંગનું કામ આપેલું છે, એટલે સાડી તમે જોઈ શકો છો એકદમ હેવી લુકની રહેવાની છે અને ફૂલ ફિનિશિંગ વાળી સાડીનો લુક રહેવાનો છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ ને તો છે ને ડાર્ક શેડ કલર કોમ્બિનેશન આવે, એમાં મરૂન કલર આપણે ઓપન કર્યો છે અને એમાં બધું દોરા ધાગાનું કામ કેટલું સરસ છે, ફૂલ ફિનિશિંગ વાળું. તો સાડીનો લુક ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી જ લેજો. જો આ એનું બ્લાઉઝ રહેવાનું છે. આખી સાડીમાં છે ને આપણે છૂટી છૂટી બુટ્ટી આવે છે ને સેમ એ બુટ્ટી આપણે બ્લાઉઝમાં આપી છે, પ્લસ એમાં આપણે બોર્ડર છે ને આપણે મસ્ત છે પતંગિયાવાળી, એ તે વિવિંગ સાથે આપેલું છે, કોઈ ઉપર ચડવું નહીં આવે, તમે જોઈ શકો છો. એટલે બ્લાઉઝ એ બહુ જોરદાર લાગે બેના પછી અને એકદમ મસ્ત મોટું બ્લાઉઝ આવે જે આપણે જેવી રીતે બનાવવું હોય ને એ રીતે બની શકે. સાડીનો લુક તો મસ્ત છે અને આ ટાઈપની સાડીઓ આપણે નાનો એવો ઘરનો ફંક્શન હોય અને બીજાના મેરેજમાં પહેરી હોય ને તો બહુ મસ્ત લાગે અને એકદમ હેવી લુક આપે, એકદમ રીચ લુક આપે, એ ટાઈપની સાડીનો લુક રહેવાનો છે. સાડી તો એટલી મસ્ત છે હેવી એકદમ અને ફેબ્રિક એકદમ કૂણું માખણ જેવું છે, આરામથી તમે પાટલી પાડી શકો ને એવું એકદમ ફેબ્રિક રહેવાનું છે લચકાવાળું. અને આખો આપણે છે ને લગડી પટ્ટાનું પલ્લું આપી દઈએ ને એટલે સાડી એકદમ મસ્ત હેવી લુકની લાગે. તો સાડીનો કોન્સેપ્ટ અને સાડીની ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. મસ્ત કાપડ એકદમ મસ્ત કૂણું છે અને અત્યારે આવી કૂણા કાપડની સાડી પહેરવાની મજા જ આવ્યા કરે. હવે એના કલર મેચિંગ જોશું. 6 કલર મેચિંગ રહેવાના છે અને આખી સિંગલ કલરમાં રહેવાની છે, કારણ કે આપણે અંદરની ડિઝાઇન જેટલા મસ્ત કલરફુલ આપી દીધી છે ને, કારણ કે જો આ કેટલો મસ્ત કલર છે, પર્પલ કલર શેડમાં રહેવાનો છે ને, પણ એમાં જો ગ્રીન ને આપણે યલો શેડ અને કેટલા મસ્ત રેડ શેડના બધા કલર કોમ્બિનેશન દેખાય, એટલે અંદરના કલર શેડ એટલા સરસ સરસ મજાના છે, એટલે બહારના કલર એટલા સુપર લાગે. તમે જોઈ શકો છો બધા કલર હું તમને ઓપન કરીને બતાવીશ. કલર એ મસ્ત છે ને સાડીનો લુક એ જોરદાર આવે. બધું વિવિંગનું કામ છે, કોઈ ઉપર ચડવું નહીં આવે, કારણ કે આટલું મસ્ત ફિનિશિંગ વાળું વિવિંગનું કામ હોય, એક તમે નીચેની પાનની ડિઝાઇન હોય ને એ હોત ને આપણે વિવિંગ દોરાનું કામ રહેવાનું છે, આટલું ફિનિશિંગ વાળું સાડીનું કામ છે. તો જે બેનોને સાડીની જે પણ કલર ગમે ને ફટાફટ એનો સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવતા જાજો. ખૂબ મસ્ત સિલ્ક કોટન બેઝમાં આપણે કપડું રહેવાનું છે અને મસ્ત વણાકવાળું કપડું રહેવાનું છે બેન, અને ડિઝાઇન તો એનું બારીક બારીક બધું કામ મસ્ત ફિનિશિંગ વાળું રહેવાનું છે. તો જે બેનું જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી જ લેજો. મસ્ત એવી લાઇટ વેર સાડી અને પહેરાતા એકદમ હેવી લાગે ને એ ટાઈપની સાડીનો લુક રહેવાનો છે અને પહેરી હોય ને તો એકદમ મસ્ત પ્રોફેશનલ લુકની મસ્ત લાગે. જુઓ તમે છે ને મસ્ત બધા કલર એટલા જોરદાર છે. જુઓ તમે 6 કલર કોમ્બિનેશન છે જ તે, એ 5 કલર નીચે તમને આપી અને એક કલર મેં ઓપન કર્યો તો મરૂન કલરનો પીસ. તો જે બેનને જે કલર કોમ્બિનેશન ગમ્યો હોય ને તો ફટાફટ એનો સ્ક્રીનશોટ પાડી લેજો આટલી મસ્ત સુપર સાડી અને પહેરાતા લાગે એકદમ હેવી સાડી, પણ રેન્જ વાઇઝ એકદમ લો રહેવાની છે. તો જે બેનોને જે કલર ગમે ને ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. આટલા મસ્ત કૂણા કાપડમાં સાડી આવી પહેરી હોય પ્રસંગમાં તો સરસ જ લાગે. તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી જ લ્યો, કારણ કે બહુ મસ્ત કલર એ સરસ છે બધા. તો જો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લીધો ને તો બુક કરાવી લીધી ને, તો હવે આપણે યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી ફોલો કરી લેજો, એટલે તમને આવું નવું નવું કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.